નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો જયેશ રાદડિયા શું ખરેખર મિત્રો ભાજપને છોડીને હવે જવાના છે? કેમ કે તમને ખબર છે કે જ્યાં સુધી એ માણસની કદર હોય ને ત્યાં સુધી જ એ માણસનો ઇસ્તેમાલ કરે. એટલા માટે તો કહેવાય છે ને ભાઈ, પહેલે ઇસ્તેમાલ કરે ફિર વિશ્વાસ કરે. પણ આ તો કંઈક ઊંધું જ થઈ ગયું ભાઈ. જયેશ રાદડિયાનો પહેલા ઇસ્તેમાલ કરી દીધો અને હવે વિશ્વાસ તો છે જ નહીં. તો શું ખરેખર મિત્રો જયેશ રાદડિયાનું મંત્રીમંડળમાં નામ ન આવતા આખરે શા માટે જયેશ રાદડિયા ચર્ચાનો વિષય બની ગયા? કેમ કે બધા લોકોને એવું લાગતું હતું કે મંત્રીમંડળની અંદર જયેશ રાદડિયાનું નામ આવશે. ભાજપના બહુ સારા એવા નેતા છે ભાઈને, એની સાથે સાથે જયેશ રાદડિયાએ બહુ સારું એવું કામ કર્યું છે લોકોની વચ્ચે રહીને. એટલે ક્યાંક ને ક્યાંક લોકો જોવા જાય તો મંત્રીમંડળમાં ભાઈ જયેશ રાદડિયાનું નામ ન આવ્યું અને જયેશ રાદડિયાનું નામ ન આવતા જયેશ રાદડિયાના જેટલા પણ સમર્થકો હતા એ લોકો ગુસ્સે થયા. અને હવે શું ખરેખર જયેશ રાદડિયા ભાજપ છોડી દેશે કે કેમ? ચાલો આજના વિડીયોની અંદર આપણે જાણવાની કોશિશ કરીએ. તો ખાસ કરીને મારા ભાઈઓ, બહેનો, વડીલો, તમે વિડીયો અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા ખાસ કરીને વિડીયોને લાઈક કરજો. ચેનલ ઉપર દર્શક મિત્રો પહેલી વાર જ આવો છો તો ખાસ કરી અને ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હું છું તમારી સાથે અલ્કેશ મોદી. સ્વાગત છે આપણા બધા ભાઈઓનું ALKESH CLIPS YouTube ચેનલમાં. તો દર્શક મિત્રો, તમને ખબર હશે કે હમણાં તાજેતરમાં મંત્રીમંડળ બન્યું. એ મંત્રીમંડળમાં રીવાબા જાડેજા, ભૂપેન્દ્રભાઈ પટેલ, એટલું જ નહીં અલગ અલગ નેતાઓની અંદર એન્ટ્રીથી અલગ અલગ નેતાઓના નામ પણ આવ્યા. પણ આ બધાની વચ્ચે સાહેબ જયેશભાઈ રાદડિયાનું નામ ના આવ્યું. હવે જયેશભાઈ રાદડિયાનું જ્યારે નામ ના આવતા જયેશ રાદડિયા થયા ગુસ્સે. અને શું ખરેખર હવે ભાજપ છોડશે કે કેમ? સાહેબ, એ તો આપણને આવનારા સમયમાં ખબર પડશે કે જયેશ રાદડિયા શું કરશે. તમને શું લાગે મારા ભાઈઓ જયેશભાઈ રાદડિયાને લઈને? મને એકવાર કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મેં જે તમને માહિતી આપી અમારા ભાઈઓ સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટના આધારે આપી છે, એટલે ખાસ કરીને તમારે નોંધ લેવી. બાકી તમે શું કહેશો હવે આ વિડીયો જોયા પછી મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનાર સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.